Narmadaથી વિગતો છે. સાંસદ મનસુખ વસાવાને વધુ એક લેટર મળ્યો છે. પત્રમાં ભ્રષ્ટાચાર વિશે બીજેપી, આમ આદમી પાર્ટીના નેતાઓના નામ સામે આવ્યા છે. મને બીજેપીના વરિષ્ઠ આગેવાન નેતાએ નનામી પત્ર લખ્યો. ભ્રષ્ટાચારના આંકડા સાથે ઉઘરાણી કરનારો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. કેટલાક નેતાઓ અધિકારીઓ, કોન્ટ્રાક્ટરોને ધમકાવે છે. લેટરમાં કોંગ્રેસના નેતા રણજીત તડવીનું પણ નામ છે. પૈસા આપવા ગયા ત્યારે રણજીતભાઈએ ખખડાવ્યા. કેવડિયામાં જમીન દલાલો 2 વર્ષમાં કરોડો કમાયા. સરકારી જગ્યામાં એક નેતાએ તપાસ માંગી તોડ કર્યા.
આ લેટર છે, આ લેટર છે નનામો લેટર, પણ આવા લેટર અગાઉ પણ અવારનવાર આવતા રહ્યા છે, પણ છતાં હું આટલું બોલ્યો છે. હું સમજી શકો છો કે હું સીધું નામ પર નથી, પણ લેટરમાં ઉલ્લેખ છે ને હું પણ આ લેટર મને પણ મળે છે. આ લેટર મને સંબોધીને લખ્યો છે અને અલગ અલગ જગ્યાએ એને બધે મોકલ્યો છે. બહુ લોકોને જેને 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 મળ્યો છે એવા લોકો મને ફોન કરે છે. તો આ લેટરનો પણ યોગ્ય જગ્યાએ સરકારમાં તપાસ કરાવી છે અને જે પણ હશે એમાં મેં તમને મીડિયા સમક્ષ કીધું કે ભાજપ સાથે જોડાયેલો કોઈ પણ ચૂંટાયેલો આગેવાન હશે કે કોંગ્રેસનો હશે કે આમ આદમી પાર્ટીનો, કોઈની અમે છોડવાના નથી. અમારી નહીં, કોંગ્રેસના એક નેતાનું નામ છે રણજીતનું, એ એને આમાં એની પાસે બી આ લોકો ગયા હતા અમુક લોકો, અથવા એને ખબર પડી હતી, એને ધમકાઈ કાઢ્યા હતા કે મારા બાપા આવી જગ્યાએ પૈસા લીધા નથી.